અને હવે વાત કરવામાં આવે તો ભરૂચના આમોદ ખાતે 71 વર્ષીય વૃદ્ધા સાથે એક દુષ્કર્મનો બનાવ બનતા જ ભરૂચ જિલ્લા પોલીસ એક્શનમાં આવી છે. ત્યારે આ દુષ્કર્મના બનાવના પગલે પોલીસે આરોપીને ઝડપી પાડી વરઘોડો કાઢી ઘટના સ્થળનું કરવામાં આવ્યું છે રિકન્સ્ટ્રક્શન. જો કે આ બનાવની વાત કરવામાં આવે તો આમોદની 71 વર્ષીય વૃદ્ધા પર આ દુષ્કર્મીએ અગાઉ પણ એકવાર રેપ કર્યો હતો અને રેપ કેસમાં તે જામીન પર છૂટ્યા બાદ ફરીથી આજ 35 વર્ષીય યુવકે ફરીથી એ જ વૃદ્ધ મહિલા પર આચર્યો છે દુષ્કર્મ. ત્યારે જિલ્લા પોલીસ હરકતમાં આવતા આ બનાવના પગલે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે. 71 વર્ષીય વૃદ્ધ મહિલા પર દુષ્કર્મ આચરવાની ઘટના બનતા સમગ્ર ભરૂચ જિલ્લા સહિત દેશભરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. હાલ તાજેતરમાં જ 10 વર્ષીય બાળકી પર દુષ્કર્મની ઘટના બન્યા બાદ માંડ થોડા જ દિવસોમાં વધુ એક 71 વર્ષીય વૃદ્ધા મહિલા પર દુષ્કર્મની ઘટના બનતા ભરૂચ જિલ્લો ચર્ચાનો વિષય બન્યો છે. પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે કે દુષ્કર્મની ભોગ બનનાર 71 વર્ષીય વૃદ્ધ મહિલા વાડીમાં ઝૂંપડી બાંધીને રહે છે અને તે ખેતરમાં આવેલી ઝૂંપડપટ્ટીમાં 15મી ડિસેમ્બરના રોજ પ્રવેશ કરી દુષ્કર્મ આચર્યું હતું ને ત્યારબાદ ફરી ઝૂંપડીમાંથી ખેતરમાં ખેંચી જઈ બાપુની સમાધિ પાસે દુષ્કર્મ આચરી કોઈને જણાવશે તો જાનથી મારી નાખવાની આ યુવકે આપી હતી ધમકી. ત્યારે આ વૃદ્ધાએ પોલીસ ફરિયાદ નોંધાવતા દુષ્કર્મ આચરવા તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપવાનો ગુનો દાખલ કરાવતા ફરાર થયેલા આરોપીને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરાતા ગણતરીના કલાકોમાં પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. ફરાર થયેલા દુષ્કર્મીને ઝડપી પાડ્યા બાદ પોલીસે આરોપીને વરઘોડો કાઢી ઘટના સ્થળે આરોપીને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.